જિલ્લાના નવનિર્મિત પુલ પર ગાબડું પડ્યું છે. રાજુલાના માંદરડી નજીક નવા પુલ ઉપર અચાનક જ ગાબડું પડ્યું છે. રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર આ નવનિર્મિત પુલ પર ગાબડું પડ્યું છે. 2 મહિના પહેલા જ કરોડો રૂપિયાના ખર્ચે આ પુલ બનાવાયો છે. તો જયદીપ કન્સ્ટ્રક્શન કંપનીએ પુલનું નિર્માણ કર્યું છે. માંદરડી ગ્રામ નજીક ધાતરવડી નદી પર આ પુલ બનાવવામાં આવ્યો છે. પુલની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. તંત્રએ નવા પુલ પર અવરજવર બંધ કરી જૂના પુલ પર વાહન વ્યવહાર શરૂ કર્યો છે. તો 2 મહિના પહેલા જ આ પુલ જે છે તે બનાવવામાં આવ્યો છે અને અચાનક ગાબડું પડ્યું છે. અમરેલી જિલ્લાના નવનિર્મિત પુલ પર અચાનક ગાબડું પડ્યું છે. રાજુલાના માંદરડી નજીક નવા પુલ ઉપર ગાબડું પડ્યું છે.
આજ મેં લગભગ કલાક દોઢ કલાક પહેલા સમાચાર સાંભળ્યા કે તમારા ગામ પાસે ગાબડું પડ્યું. હું બહાર હતો ને દોડા દોડા અહીંયા આવ્યો અને મેં જોયું તો ખરેખર ગાબડું હતું. અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય, પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખો.
આમાં શું માંગ કરશો આખરે?
ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માથે તો ખરેખર હકીકતમાં કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.
વધુ માહિતી સાથે સંવાદદાતા દિલીપ જોડાઈ ગયા છે. દિલીપ, નવનિર્મિત પુલ પર અચાનક જ ગાબડું પડ્યું છે. 2 મહિના પહેલા જ આ પુલ બનાવવામાં આવ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે ભ્રષ્ટાચારનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
અમરેલીના રાજુલા પીપાવાવ સ્ટેટ હાઈવે પર 2 મહિના પહેલા જ બનાવેલા નવા પુલમાં ગાબડા પડતા અહીં વિકાસના દાવા અહીં પોકળ સાબિત થયા છે. અહીં માંદરડી પાસે ધાતરવડી જે નદી છે એ નદી પરનો નવો પુલ હજુ 2 માસ પહેલા જ બન્યો છે, જેમાં મસ્ત મોટું ગાબડું પડ્યું છે. અહીં નવા પુલમાં ગાબડા પડતા મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો હોય એનું સામે આવી રહ્યું છે. અહીં નવા પુલને હાલ તુરંત બંધ કરવામાં આવ્યો છે. અહીં સરકારી કર્મીઓ દ્વારા આ બંધ કરી દેવામાં આવ્યો છે. અહીં સરકારી જે તંત્ર છે એમની ટીમ પહોંચી હતી, પુલને બંધ કરવામાં આવ્યો હતો. આ નવનિર્મિત પુલ છે, અહીં લોટ પાણીને લાકડા થઈ હોય એમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું સામે આવ્યું છે. તેથી રાહદારીઓ પોતાના જીવના જોખમે, રાહદારીઓના જીવના જોખમ મુકાયા હતા. ત્યારે રાહદારીઓની માંગ છે કે આ પુલ જે નવો બન્યો છે એમાં ગાબડું પડ્યું છે, તાકીદે પૂરવામાં આવે. આ જે નવો પુલ છે પીપાવાવ રાજુલા તરફ પુલ મૂકવામાં આવે. જે દીપિકા.
દિલીપ, ખાસ કરીને 2 મહિના પહેલા જ કરોડો રૂપિયાના ખર્ચે આ પુલ બનાવવામાં આવ્યો છે. જયદીપ કન્સ્ટ્રક્શન નામની કંપનીએ આ પુલનું નિર્માણ કર્યું છે. આ કંપનીને લઈને શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
દીપિકા, આ પુલ બાઢડાથી પીપાવાવને જોડતો છે. આમ વાત કરીએ તો અમરેલીથી મુખ્ય માર્ગ પીપાવાવ પોર્ટ તરફ જવાનો છે. આ માર્ગમાં છેલ્લા સતત 2 વર્ષથી આ પુલ નવો બની રહ્યો હતો. અહીં નવો જે પુલ છે એ જર્જરિત, જૂનો પુલ હતો એ જર્જરિત હોવાના કારણે આ નવો પુલ બન્યો છે. ત્યારે ફરી આ પુલમાં મોટું ગાબડું પડતા આ પુલને બંધ કરવામાં આવ્યો છે અને જે જૂનો પુલ હતો એને હાલ ખોલી દેવામાં આવ્યો છે, જેથી વાહન વ્યવહાર પુનઃ શરૂ થઈ શકે. જે દીપિકા.
દિલીપ, જયદીપ કન્સ્ટ્રક્શન કંપનીના સંચાલકોને લઈને શું વિગતો છે?
તે સંચાલકોનો સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સંચાલકોએ ફોન ઉઠાવવાનો પ્રયાસ નથી કર્યો. ત્યારે આ મોટો ભ્રષ્ટાચાર છે એ ચોક્કસથી કહી શકાય કે જયદીપ કન્સ્ટ્રક્શનનો આ ભ્રષ્ટાચાર અહીં સામે આવ્યો છે, જેથી જ આ 2 મહિનામાં નવનિર્મિત પુલમાં ગાબડું પડ્યું છે. જી,
ત્યાં આજુબાજુના ગામડાના લોકો ત્યાં વાહન વ્યવહાર માટે આ પુલનો ઉપયોગ કરતા હોય છે, ત્યાંના લોકોનું શું કહેવું છે?
આ મુખ્ય સ્ટેટ માર્ગ છે અમરેલીથી પીપાવાવ પોર્ટને જોડતો. અહીં જૂની માંડડી, નવી માંડડી, જાપોદર રાજુલા શહેર આવેલું છે. આસપાસ આ ધાતરડી નદી આવેલી છે, નદી પરનો પુલ છે. આ પુલમાં જ ગાબડું પડ્યું છે, તેથી લોકો પણ એવી માંગ કરી રહ્યા છે કે તાકીદે આ પુલનું ગાબડું છે બુરવામાં આવે, આ પુલને ફરીથી શરૂ કરવામાં આવે, જેથી ટ્રાફિક થોડો હળવો થઈ શકે. જી દીપિકા.
જી, આભાર દિલીપ વિગત સાથે જોડાવા બદલ. તો જયદીપ કન્સ્ટ્રક્શન કંપનીએ આ નિર્માણ કર્યું છે પુલનું. 2 મહિના પહેલા જ આ પુલ બનાવવામાં આવ્યો છે અને અચાનક જ નવનિર્મિત પુલ પર ગાબડું પડી ગયું છે. અમરેલી જિલ્લાની આ ઘટના, જ્યાં પુલમાં ભ્રષ્ટાચાર થયો હોવાની ક્યાંક ગંધ આવી રહી છે. સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે, કેમ કે 2 મહિના પહેલા જ આ નવનિર્મિત પુલ બનાવવામાં આવ્યો છે. માંદરડી નજીક નવા પુલ ઉપર ગાબડું પડ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે આ પુલ બનાવવામાં આવ્યો છે અને હવે આ ગામના લોકો જે છે તે જૂના પુલ પર અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. માંદરડી ગામ નજીક ધાતરવડી નદી ઉપર આ પુલ બનાવાયો છે. 2 મહિના પહેલા જ નવો પુલ બનાવવામાં આવ્યો છે અને અચાનક જ આ ગાબડું પડતા અનેક સવાલો થઈ રહ્યા છે. તંત્રએ નવા પુલ પર અવરજવર બંધ કરીને હવે જૂના પુલ પર લોકો અવરજવર કરવા મજબૂર બન્યા છે. અમરેલી જિલ્લાના ધાતરવડી નદી ઉપર આ પુલ બનાવવામાં આવ્યો છે અને કરોડો રૂપિયાના ખર્ચે 2 મહિના પહેલા જ આ પુલનું નિર્માણ થયું છે. જયદીપ કન્સ્ટ્રક્શન નામની કંપનીએ આ પુલનું નિર્માણ કર્યું છે અને હવે આ પુલમાં ગાબડું પડી ગયું છે. સ્થાનિક લોકો ભ્રષ્ટાચારનો આક્ષેપ કરી રહ્યા છે અને જલ્દીથી જલ્દી આ ગાબડું પૂરવા માટે સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. માંદરડી ગામ નજીક ધાતરવડી નદી ઉપર આ પુલ બનાવવામાં આવ્યો છે. તો આપણી સાથે મનુભાઈ ધાખડા, સરપંચ જાપોદર ગામવાળા જોડાઈ ગયા છે. મનુભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. આ 2 મહિના પહેલા જ પુલ બનાવવામાં આવ્યો છે. અમરેલી જિલ્લાના નવનિર્મિત પુલ પર ગાબડું પડી ગયું છે. સ્થાનિક લોકો જે છે તે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરી રહ્યા છે. આપની પ્રતિક્રિયા?
મારું એવું કહેવાનું છે કે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવે છે, પણ આ એજન્સી વાળાની બેદરકારીની હિસાબે આવા બબે મહિનામાં કામમાં ગાબડા પડે છે. એટલે એજન્સી વાળાની થોડીક એની માથે તપાસ કરવી જરૂરી છે.
મનુભાઈ, લોકો આ પુલનો ઉપયોગ કરી રહ્યા છે વાહન વ્યવહાર માટે. હવે જૂના પુલ પર વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો છે, કેટલી મુશ્કેલી સર્જાઈ રહી છે?
હાલો.
મનુભાઈ,
હા,
આ પુલ જે છે તેમાં ગાબડું પડ્યું છે. હવે નવો પુલ બંધ કરીને જૂના પુલ પર વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો છે. લોકો શું કહી રહ્યા છે? કેટલી મુશ્કેલી સર્જાઈ રહી છે?
આ મુશ્કેલી તો જૂનો પુલ છે એ હાલે છે, પણ આ જે આવા ગાબડા પડે એ તો લોકોમાં રોષ ફેલાય જ ને, એટલે આવા એજન્સી વાળા વારે વારે ગાબડા પડે તો માણસને મુસીબત થાય ને.
તો હવે આપની શું માંગ છે?
કે અમારી એવી માંગણી છે કે આ જે ગાબડું પડ્યું તો જો ઇમરજન્સીમાં આ લોકોએ શરૂ કરી દીધું છે, પણ તપાસ કરીને હવે વ્યવસ્થિત રીતે આવો બનાવ બીજે ન બને એનો ખ્યાલ રાખે જે તે અધિકારી, એવી અમારી માંગણી છે.
જી જી, આભાર મનુભાઈ, VTV news સાથે જોડાયા તે બદલ.